ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે સમગ્ર દેશમાં સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેના ભાગરૂપે ભરૂચના ભોલાવ વિસ્તારમાં સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમ ભરૂચ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં યોજાયો હતો. દૂધધારા ડેરી નજીક યોજાયેલ સફાઈ અભિયાનમાં ભોલાવ જિલ્લા પંચાયતના સભ્ય અને કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, સરપંચ નિમિષા પરમાર, ભૂતપૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નીરલ પટેલ, ઉપસરપંચ યુવરાજસિંહ પરમાર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. સ્થાનિક રહીશો અને કાર્યકરોની હાજરીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો પંચોતેરમો જન્મદિવસ કેક કાપીને ઉજવ્યો હતો. બીજી તરફ ભરૂચ નગરપાલિકા તથા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ભારત સરકાર અને પેયજળ સ્વચ્છતા મંત્રાલયના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છોત્સવ કાર્યક્રમ તેમજ લોક કલ્યાણ મેળાનું આયોજન આંબેડકર હોલ ખાતે કરાયું હતું. આ કાર્યક્રમ શહેર તથા ગ્રામ્ય સ્તરે સ્વચ્છ ભારત મિશન તથા નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓ અંતર્ગત રાખવામાં આવ્યો હતો. લોક કલ્યાણ મેળામાં ધારાસભ્ય Ramesh Mistry, Regional Commissioner of Municipality S D Vasava, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ડીઆરડીએ ડાયરેક્ટર નૈતિકા પટેલ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ તથા ભાજપના આગેવાનો પરેશ લાડ સહિતના અનેક અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.